સચિન નાણાવટીના આપ સૌને નમસ્કાર. નરસિંહ મહેતા ચોરા ટ્રસ્ટનો હું પ્રમુખ ટ્રસ્ટી છું. આજે માતૃભાષા, વિશ્વ માતૃભાષા દિવસે જ્યારે આ નરસિંહ મહેતાજીના જ પ્રાંગણમાં સંજયભાઈ દ્વારા એક આ સરસ પ્રયોગ થયેલ છે કે ભાષા ઉપરનું એક નાનું એવું પ્રદર્શન, પણ સાઇઝમાં નાનું એવું છે પણ અતિ સુંદર એવું પ્રદર્શન જે એના દ્વારા કરવામાં આવેલ છે એ ખરેખર પ્રશંસનીય છે અને સરાહનીય છે. હવે માતૃભાષાની વાત કરીએ ત્યારે આપણી માતૃભાષા એટલે ગુજરાતી, અને ગુજરાતી હોવાનું આપણને ગૌરવ છે. આ ગુજરાતી ભાષાના આદિ કવિ એટલે નરસિંહ મહેતા, એટલે આદ્ય કવિ પણ નરસિંહ મહેતા, આદિ કવિ પણ નરસિંહ મહેતા અને અર્વાચીન કવિ એટલે કવિ નર્મદ, આ બંને હાટકેશ સંતાન છે, એનું પણ મને ગૌરવ છે. નરસિંહ મહેતાના પ્રાંગણમાં જ્યારે આ થઈ રહ્યું છે ત્યારે આ ભાષાના જે પ્રદર્શન સંજયભાઈ દ્વારા અહીં નિરૂપણ થયેલ છે એમાં ઘણી જ બધી સચોટ અને ઘણીવાર આપણને ન ખબર હોય એવી કેટલી બધી વસ્તુઓ છે કે ભાષાની ઉત્પત્તિ ક્યાંથી થઈ, સંસ્કારમાંથી સંસ્કૃતિ, જ્યાં સંસ્કૃતિ બદલાતી હોય છે ત્યાં ભાષા પણ બદલાતી હોય છે. એટલે ભવિષ્યમાં પણ સંજયભાઈ આવા જ પ્રદર્શન અહીં યોજે એના માટે આ ટ્રસ્ટ હરહંમેશ સંજયભાઈની સાથે છે અને જ્યારે જ્યારે સંજયભાઈ આપ આવા પ્રદર્શન કરશો ત્યારે અમે અમારા તરફથી જે કોઈ સાથ સહકાર હશે એ આપશું.
મારું નામ અમી ખેરડિયા છે. હું કેનેરા બેંક જુનાગઢમાં વર્ક કરું છું અને અહીંયા જ રહું છું. આજના દિવસે આજે આ ટ્રસ્ટે આજે આ નરસિંહ મહેતાના ચોરામાં આજે આ જ્યારે ભાષાનો દિવસ છે, જ્યારે આ ગુજરાતી ભાષાનો દિવસ છે, ત્યારે હું જ્યારે આજે આ ચોરામાં ઊભી રહીને આ ગુજર નગરી, ગુર્જર નગરી અને ગુજરાતી ભાષા વિશે જ્યારે આટલું જાણું છું ત્યારે ખરેખર અત્યંત આનંદની અનુભૂતિ થાય છે.
અવેરનેસ અવેરનેસમાંથી અવેરનેસ અવેરનેસમાં થઈ ગયા હોય એવું લાગે છે આવતા દસ અગિયાર વર્ષ.
બરાબર. Yeah, thank you.
બહુ સરસ પ્રયાસ છે.
Thank you very much.
મેં એને કીધું, મેં.